મિત્રો, અષાઢ માસની શુક્લ પક્ષમાં આવતી તેરસથી માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે એક વિશેષ વ્રત રાખવામાં આવે છે અને એ વ્રતનું નામ છે જયાપાર્વતી વ્રત. શાસ્ત્રો અનુસાર જયા પાર્વતીનું વ્રત કરવાથી સુહાગણ મહિલાઓને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને કુંવારી કન્યાઓને તેમનો મન ચાહ્યો વર મળે છે. માતા પાર્વતીએ પણ ભગવાન શિવને તેમના પતિ સ્વરૂપે પામવા માટે આ વ્રત કર્યું હતું અને ઘોર તપ કર્યું હતું. તો આવું જ છે આ વ્રત. એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી કુંવારી કન્યાઓને શિવજી સમાન વરની પ્રાપ્તિ થાય છે. આ વ્રતને વિધિ વિધાનથી અને પૂરી શ્રદ્ધાથી કરી માતા પાર્વતીને પ્રસન્ન કરવામાં આવે છે અને એમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ આ જયા પાર્વતી વ્રત આ વર્ષે ક્યારે આવી રહ્યું છે અને આ વ્રતના શુભ મુહૂર્તો કયા કયા છે, આ વ્રત ક્યારે પૂરું થશે અને આ વ્રત કરવાની વિધિ શું છે, આ વ્રત કોણ કોણ કરી શકે છે અને આ વ્રત કયા સ્થાન ઉપર કરવું જોઈએ. તો ચાલો આજનો વિડીયો આરંભ કરીએ. જયા પાર્વતી વ્રતને વિજયા વ્રત પણ કહેવામાં આવે છે અને દેવી વિજયા એ માતા પાર્વતીનું જ સ્વરૂપ છે. આ દિવસે પરણેલી અને કુંવારી સ્ત્રીઓ માતા પાર્વતી અને શિવજીને પ્રસન્ન કરવા માટે 5 દિવસ સુધી કઠોર ઉપવાસ કરે છે અને માતા પાર્વતી અને ભગવાન શિવનું પૂજન કરીને તેમના વિવાહિક જીવનને સુખમય બનાવવા માટે પ્રાર્થના કરે છે. અને કુંવારી કન્યાઓ આ વ્રત સારો વર પ્રાપ્ત કરવા માટે પૂરી શ્રદ્ધા સાથે જયા પાર્વતી વ્રતનું પાલન કરે છે. જયાપાર્વતી વ્રત અષાઢ માસની તેરસ તિથિથી શરૂ થાય છે અને 5 દિવસ પછી એટલે કે અષાઢ માસના કૃષ્ણ પક્ષની ત્રીજના દિવસે સમાપ્ત થાય છે. અને આ વખતે જયા પાર્વતીનું વ્રત શરૂ થાય છે 8 જુલાઈ 2025 મંગળવારના દિવસથી. આ વખતે તેરસ તિથિનો આરંભ થાય છે 7 જુલાઈ 2025 સોમવારને રાત્રે 11 વાગ્યે 10 મિનિટે અને સમાપ્ત થશે 8 જુલાઈ 2025 મંગળવારના દિવસે બપોરે 12 વાગ્યે 38 મિનિટે. તેથી ઉદયાતિથિ અનુસાર જયા પાર્વતીનું વ્રત 8 જુલાઈ મંગળવારના દિવસે આરંભ કરવામાં આવશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે પ્રાતઃ 4 વાગ્યે 9 મિનિટથી લઈને 4 વાગ્યે 49 મિનિટ સુધી. પ્રાતઃકાળ ભગવાનની પૂજા આરાધના કરવાનો સમય રહેશે સવારે 4 વાગ્યે 37 મિનિટથી લઈને 5 વાગ્યે 30 મિનિટ સુધી. સૂર્યોદય થશે સવારે 5:30 વાગે અને સૂર્ય અસ્ત થશે સાંજે 7 વાગ્યે 23 મિનિટે. સંધ્યાકાળની પૂજા માટે શુભ મુહૂર્ત રહેશે સાંજે 7 વાગ્યે 23 મિનિટથી લઈને 8 વાગ્યે 23 મિનિટની વચ્ચે. અને આ વ્રત 1-2 દિવસ નહીં પરંતુ પૂરા 5 દિવસ માટે કરવામાં આવે છે. તેથી આ વ્રત 12 જુલાઈ 2025 શનિવારના દિવસે સમાપ્ત થશે. આ વ્રતના ઉપવાસ દરમિયાન નમકનું સેવન ન કરવું જોઈએ. એના વગર ઘઉંના લોટથી બનેલી કોઈ વસ્તુ, સબ્જી વગેરે જેવી ચીજો પણ ન ખાવી જોઈએ. આ વ્રતના ઉપવાસમાં ફળ, દૂધ, દહીં, ફળનો રસ, અથવા તો દૂધથી બનેલી મીઠાઈઓ તમે ખાઈ શકો છો. અને આ વ્રતના છેલ્લા દિવસે મંદિરમાં પૂજા કર્યા પછી નમક અથવા ઘઉંના આટાથી બનેલી રોટી અથવા પૂરી ખાઈને આ વ્રતને સમાપન કરવામાં આવે છે. આ વ્રતના છેલ્લા દિવસે આખી રાત જાગરણ કરવું જોઈએ અને બીજા દિવસે વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આ વ્રતની શરૂઆત કર્યા પછી તેને 5 વર્ષ, 7 વર્ષ, 11 વર્ષ યા તો 20 વર્ષ સુધી લગાતાર કરવું જોઈએ. તો ચાલો હવે જાણીએ આ વ્રતની વિધિ શું છે. આ વ્રતના પહેલા દિવસે જુવાર, ઘઉં, જવ, તલ જેવા 7 પ્રકારના ધન ભેગા કરીને એમને એક નાના માટીના પાત્રમાં વાવવામાં આવે છે અને એને ઘરમાં પૂજાના સ્થાન ઉપર રાખવામાં આવે છે. અને કન્યાઓ 5 દિવસ સુધી સતત એમની પૂજા કરે છે અને પૂજા સમયે રોજ તેમાં પાણી રેડવું જોઈએ અને તેની કંકુ અને રૂથી બનેલી માળાથી પૂજા કરવામાં આવે છે અને તે માળાને નાગલા કહેવામાં આવે છે. આ પ્રકારે 5 દિવસ સુધી પૂજા કરી વ્રતના છેલ્લા દિવસે જે સ્ત્રીઓ જયા પાર્વતીનું વ્રતનું પાલન કરી રહી છે તે સ્ત્રીઓ આ વ્રતનું જાગરણ પણ અવશ્ય કરવું જોઈએ. આ રાત્રિમાં આખી રાત જાગીને ભગવાન શિવના ભજન કીર્તન કરવા જોઈએ અને શિવ પાર્વતીની આરાધના કરતા આ રાત્રિને વિતાવવી જોઈએ. અને આ રાત્રિનું જાગરણ આગલા દિવસે સવાર સુધી કરવામાં આવે છે અને એને ગૌરી તીજના રૂપમાં માનવામાં આવે છે. જ્યારે આ વ્રત 5 દિવસ સુધી પૂરું થાય એ પછી છઠ્ઠા દિવસે આ જવારાને બહાર કાઢવામાં આવે છે અને તેને કોઈ પવિત્ર નદી અથવા પવિત્ર તળાવમાં એને પ્રવાહિત કરવામાં આવે છે. પણ એ પહેલાં તેની પૂજા કરવામાં આવે છે અને કોઈને ક્ષમતા અનુસાર દાન પણ આપવું જોઈએ. એ પછી સ્ત્રીઓ અને કન્યાઓ અનાજ, સબ્જી કે અન્ય પ્રકારના પ્રસાદ, નમકવાળું પૌષ્ટિક ભોજન ખાઈને આ વ્રતને સમાપ્ત કરે છે. તો આ હતી આવનારા જયા પાર્વતી વ્રત વિશે સંપૂર્ણ માહિતી. તો ઉમ્મીદ કરું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો તમે જયા પાર્વતીનું વ્રત કરી રહ્યા છો તો આ વ્રતની કથા પણ અમારી ચેનલ ઉપર અપલોડ થઈ જશે, એ તમે વ્રત દરમિયાન એ કથા સાંભળી શકો છો. તો આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ આ વ્રત કરતું હોય તો આ વિડીયો એને શેર જરૂર કરી લેજો અને એક લાઇક તો અવશ્ય કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.